નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો Subscribe કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન બજાવવાનું પણ ભૂલતા નહીં, તાકી મારા તમામ વીડિયો છે એ તમને તાત્કાલિક મળી શકે. મિત્રો, મારા અમુક અગાઉના વીડિયો જોજો, જે police constable ની વાત કરી હતી એ પ્રમાણે મારી તમામ બાબતો થોડીક લમસમ થઈને સાચી સાબિત થઈ છે. મિત્રો, વીડિયો થોડાક લેટ મૂકું છું પણ સાચા મૂકવાનો એક પ્રયત્ન કરું છું, તાકી તમે જે છે એ મારી ઉપર વિશ્વાસ જળવાઈ રહે. ઘણા બધા મિત્રોને ફોનમાં વાતચીત દ્વારા, વોટ્સઅપ દ્વારા, કોમેન્ટ દ્વારા, સન્ડે કોમેન્ટ ક્લાસ દ્વારા અને લાઈવ દ્વારા પણ ઘણા મિત્રોને મેં જવાબ આપેલા છે. મિત્રો, police constable માં જે આજે મૂંઝવતા પ્રશ્નો છે એની આજે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, ઘણા બધા મિત્રોના જે કન્ફ્યુઝન છે એ આજે મારે દૂર કરવાનો એક પ્રયાસ કરવાનો, પણ મિત્રો પૂરો વીડિયો જોજો તાકી તમામ તમારા પ્રશ્નો છે એનો જવાબ જે છે એ સરળ અને સચોટ રીતે મળી શકે અને એની માટેનો પ્રયત્ન પણ કરી શકું. મિત્રો, આપણે જોઈએ કે પૂરો વીડિયો જોજો તાકી તમારે કોમેન્ટ જે છે એ વ્યવસ્થિત તમે કરી શકો. પૂરો વીડિયો નથી જોતા એટલા માટે તમે કોમેન્ટ જે છે એ આડેધડ કરો છો મિત્રો, પણ એવું ન બને. મિત્રો, મુખ્ય વાત ઉપર આવીએ, police ભરતીમાં જે મેડિકલ તપાસ છે, ટેટુ છે, ઊંચાઈ છે, છાતી છે, વજન છે વગેરેની થોડી ઘણી વાતો જે છે મિત્રો આજે મારે તમારી સાથે કરવાની છે. મિત્રો, તમને કાંઈ પણ પ્રશ્ન હોય મારો વોટ્સએપ નંબર પર પૂરું નામ લખીને તમે મોકલજો, મારો નંબર સેવ રાખજો, તમામ માહિતીના જવાબ જે છે આપવાનો એક પ્રયત્ન કરીશ. અને મિત્રો, ખાસ તમને કહી દઉં છું કે જો તમને મારો વીડિયો સારો લાગે, સાબિત થાય, ઉપયોગી થાય તો બીજા મિત્રોને પણ થોડીક ભલામણ કરજો, શેર કરજો અને બેલ આઇકન પણ બટન દબાવવાનું ભૂલતા નહીં. મિત્રો, વિશેષ ચર્ચા કરતા પહેલા પેન અને બુક પણ મિત્રો સાથે રાખજો. અગત્યની વાત કરવાની કે મેડિકલ તપાસ. મિત્રો, આપણને ખબર છે કે ભાઈઓને કઈ રીતે લાયકાત છે, બહેનોને કઈ રીતે લાયકાત છે. ભાઈઓને આપણે જોઈએ કે એકસો પાસઠ સેમી અને એકસો પાસઠ સેમી અલગ અલગ કેટેગરી વાઇઝ છે, જ્યારે બહેનોને એકસો પચાસ અને એકસો પંચાવન જે છે એ એની ઊંચાઈ છે. વજનમાં જોઈએ તો ભાઈઓને પચાસ કિલો અને બહેનોને ચાલીસ કિલો છે. તો આજે આપણે જોઈએ કે ભાઈઓને પાંચ હજાર કિલોમીટર પાંચ હજાર મીટર દોડવાનું છે, જ્યારે એને પચીસ મિનિટમાં વધી વધીને એ પૂરું કરવાનું છે. બહેનોને સોળ મીટર છે અને વધારે વધારે સમયમાં નવને ત્રીસ મીટર પૂરું કરવાનું છે. અને માજી સૈનિક છે એને ચોવીસો મીટર એ બારને ત્રીસ મિનિટમાં એને પૂરું કરવાની આ એક પ્રાથમિક લાયકાત જોઈ. મિત્રો, મુખ્ય મુદ્દા પર આપણે આવીએ તો મેડિકલ તપાસમાં આપણે જોઈએ અત્યારે વજનનો પ્રશ્ન બને છે, ઊંચાઈનો, છાતીનો નંબર. મિત્રો, બરાબર લખતા જજો, પેન અને બુક પણ સાથે રાખજો તાકી તમારા પ્રશ્નોના સરળ રીતે અહીંયા હું હું રજૂઆત કરીને તમને સમજાવી શકું. મિત્રો લખજો, વજન, ઊંચાઈ, છાતી, નંબર, યુરિન, સપાટ પગ, ચામડીનો ડાઘ, દાંત ભાંગવા, દાંત ઘણા નથી એવા મિત્રોના પણ કોમેન્ટ આવે છે. અને છેલ્લે આપણે જોઈએ ટેટુ એટલે કે છૂંદડા. આ બધી બાબતોની આપણે આજે ચર્ચા કરવાની છે મિત્રો. તો મુખ્ય આપણે વાત કરીએ તો મિત્રો વજન, ઘણા મિત્રોને વજન ઘટે છે. ઘણા બહેનોના મારી પર ફોન આવ્યા છે, ઘણા ભાઈઓના મારી ઉપર ફોન આવ્યા છે કે સર મારે એટલો વજન ઘટે છે, શું કરું? તો મિત્રો પચીસ માર્ક લેવા માટેનો પણ મેં એક વિડીયો મૂક્યો છે. જે લોકોએ એ વિડીયો ખરેખર અપનાવ્યો છે એ મિત્રોના ફોન પણ આવ્યા છે કે સર તમારી પદ્ધતિથી હું અત્યારે પૂરા પચીસ માર્ક લાવવા માટે સક્ષમ થઈ ગયો છું. કોંગ્રેચ્યુલેશન GK sir તરફથી. જીકે સરનું ક્યારે પણ જરૂર પડે ગમે ત્યારે તો મને ગમે ત્યારે કોલ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો અને સારો વિડીયો લાગે તો શેર પણ મિત્રો કરજો. આપણે જોઈએ મિત્રો તો બહેનોને પણ બાર મિનિટમાંથી આઠ મિનિટ સાડા સાત મિનિટ સુધી લાવવાનો એક મારા પ્રયત્ન છે. હું મારા જાતને, મારા વિશ્વાસને એક સાચો સાબિત માનું છું કે હું તમને મદદ કરી શકું છું. મિત્રો લોકરક્ષક, પીએસઆઈ અને પીઆઈની એક્ઝામના અનુભવ છે, ગ્રાઉન્ડ કેવા છે એની વિશેનો પણ એક વિડીયો બનાવીશ. પણ મિત્રો શક્ય હોય તો હું ગ્રાઉન્ડ પર પણ તમારી માટે લાઈવ ટેલિકાસ્ટ માટે રૂબરૂ ઘંટેશ્વર રાજકોટમાં પણ હું આવવાનો એક પ્રયત્ન કરીશ. તમારા અભિપ્રાય માટે લાઈવ આપણે યુટ્યુબમાં આપણે વિડીયો બનાવવાનો છે મિત્રો. તમારા અભિપ્રાય માટેનો વધારે સમય ન લેતા મિત્રો આપણે મુખ્ય ચર્ચા કરીએ વજન. તો મિત્રો વજન ઘટે છે તો વજન માટે અત્યારે તમારે કેળા ખાવાનું રાખવાનું છે મિત્રો, નો ટેન્શન. અને કદાચ ન્યા જો પણ વજન ઘટશે તો ત્યાં કેળા અને પાણીની વ્યવસ્થા હોય છે. થોડો ઘણો વજન લમસમ થવા માટે થોડુંક ચલાવી લેતા હોય છે. પણ મિત્રો વધારે વજન ઘટે છે તો એક ધારા કેળા જ ખાવા અને આપણી તબિયતને બગડે એવું ન કરતા મિત્રો, તો કેળા ખાવાનું રાખજો. અને મિત્રો ખાસ ઊંચાઈ, તો મિત્રો એકાદ બે સેમી ઊંચાઈ ઘટે છે એની માટે અત્યારે પુલઅપ્સ કરજો મિત્રો. બાકી થોડું ઘણું એકાદ સેમી ઇંચ, એકાદ ઇંચ જો ઘટતી હોય તમારે, એકાદ સેમી ઘટતી ઘટતી હોય તો એવા અધિકારી હોય તો ચલાવી પણ લેતા હોય છે કે ભાઈ એટલી મહેનત કરેલી છે તો એને લઈ લે, તો નો ટેન્શન. તો ઊંચાઈની પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો છે. વજનની પણ આપણે વાત કરી. હવે છાતી, તો મિત્રો છાતી ફૂલાવવા માટે શું કરવું મિત્રો? તો છાતીમાં આપણે ઊંડા શ્વાસ લઈને ફૂલ છાતી જ્યાં એવી રીતે ફૂલાઈ લેશું તાકે આપણે જ્યાં કાંઈ વધારે જો ઘટતી હોય તો નો ટેન્શન છે. પણ અહીંયા છાતી જે છે મેં તમને કીધું કે ઊંડો શ્વાસ લઈને તમે ફૂલ છાતી ફૂલાવી શકો છો. એવી રીતે પણ તમે છાતી જે છે, બાકી વધારે છાતી ઘટતી હોય તો એના કોઈ રસ્તા છે નહીં, તાત્કાલિક કોઈ દવા મળતી નથી. અને દવા જે છે એ ફક્ત કમાવા માટે જ હોય છે મિત્રો, એની અસર જે છે તાત્કાલિક પણ થતી નથી, લાંબા ગાળે એની આડઅસર પણ થતી હોય છે મિત્રો. નંબર નંબરનો પ્રશ્ન આવ્યો મિત્રો. એક બે મિત્રોના મારા વોટ્સઅપમાં મેં કીધું તો વોટ્સઅપમાં ફોન કરો. જો મિત્રો તમારે માર્ક સારા હોય પણ બન્યું છે એવું કે તમારા આંખના નંબર વધારે છે, તો મેં ખાસ સૂચવું છે, અને જે કોઈને આનો પ્રશ્ન હોય તો મારા વોટ્સઅપમાં પણ મેસેજ કરજો કે સાહેબ નંબર માટે શું કરવું. બે દિવસમાં તમારા નંબર બધા ઉતરી જાય, ચશ્મા નીકળી જાય, ચશ્મા કાઢાવી નાખું એવું માર્ગદર્શન તમને આપે મિત્રો. ચશ્મા જેને છે પણ મિત્રો એક શરત, સારા માર્ક તમારે છે અને રનિંગમાં તમે જો સારા માર્ક લાવી શકતા હોય તો બે દિવસમાં તમને એક પણ રૂપિયાના ખર્ચ વગર હું તમારા નંબર ઉતારવા માટે સક્ષમ છું, એવો રસ્તો તમને બતાવીશ મિત્રો. તો નંબર હોય તો તમે મને કોઈ મેસેજ કરજો, કોલ કરજો મિત્રો. યુરિન, તો યુરિનની આ મેડિકલ તપાસ છે મિત્રો. આપણે જોઈએ કે ગ્રાઉન્ડ પૂરું થાય, તમારો ગ્રાઉન્ડમાં તમે આવી જાઓ છો એટલે તમારી ઊંચાઈ છે, વજન છે, એ છાતી છે, એ બધું તો ત્યાં જ તમારું ચેકિંગ થઈ જતું હોય મિત્રો. કારણ કે આ વસ્તુ તમને કોણ કહી શકશે? જે ખરેખર અનુભવી છે ને મિત્રો, એ જ તમને કહી શકશે, બીજા કોઈ નહીં કહી શકે મિત્રો. ગેરમાર્ગ દોરાતા નહીં, કારણ કે અહીંયા અનુભવી તમને માર્ગદર્શન આપી રહ્યા છે. G K sir, king of G K. ખાસ મિત્રો યાદ રાખજો, જો તમને આ વિડીયો સારો લાગે તો તમારે શેર કરવાનો છે, બીજાને સજેસ્ટ કરજો. તમારા સપોર્ટથી જ હું બીજા વિડીયો છે બનાવીશ. આગળ વધીએ મિત્રો. પછી સપાટ પગ, અમુક લોકોને પગની કોઈ તકલીફ હોય છે, પણ મિત્રો નો ટેન્શન, થોડી ઘણી કોઈ તકલીફ હોય તમે રનિંગમાં દોડી જાવ છો તો એની માટે કોઈ નથી, પણ વધારે તકલીફ હોય તો પણ police constable માં તમે અવેલેબલ થતા નથી. થોડી ઘણી તકલીફ હોય તો ચાલે. ઘૂંટણ ક્રોસ છે મિત્રો, ઘૂંટણ ક્રોસ છે, વધારે ક્રોસ હોય તો એ થઈ ચાલે, પણ મિત્રો થોડા ઘણા ઘૂંટણ ક્રોસ હોય, મેં એ લોકોને કીધું છે ફોટો પાડી મને મોકલજો તો હું જોઈ લઈશ. પણ મિત્રો ટેટુની પણ આપણે વિશેષ ચર્ચા કરવાની છે. ઘણા મિત્રો કહે છે કે સાહેબ ટેટુનું ઓપરેશન કરી નાખો. મિત્રો આ વિડીયો પહેલા જોજો, સારો લાગે તો શેર કરજો, પછી તમે તમારા નિર્ણય લેજો મિત્રો. પહેલા બરાબર સાંભળજો, સમજજો, પછી મને કોલ કરજો, પછી મેસેજ કરજો. જો તમારા ઘૂંટણ છે એ ક્રોસ પડતા હોય, પણ મિત્રો વધારે ઘૂંટણ ક્રોસ પડતા હોય તો તમે રનિંગ નહીં કરી શકો. થોડા ઘણા ક્રોસ છે અને તમે રનિંગમાં પૂરેપૂરા માર્ક લાવો છો અથવા તમારા જરૂરિયાત પૂરતા માર્ક લાવો છો તો તમે અવેલેબલ થાવ છો, તો નો ટેન્શન. ઘૂંટણ થોડા ક્રોસ હોય તો કોઈ એમાં કોઈ ટેન્શન છે નહીં. ચામડીનો ડાઘ મિત્રો, ચામડીના ડાઘને જેને આપણે કોઢ કહીએ છીએ, જે આપણે સફેદ ડાઘ કહીએ છીએ, ચામડીના ડાઘ સાથે અહીંયા કોઈ લેના દેના નથી મિત્રો. ખાસ યાદ રાખજો, ચામડીના ડાઘ સાથે કોઈ લેના દેના નથી, બરાબર મિત્રો? ચામડીનો ડાઘ કોઈ હોય તો નો ટેન્શન. police constable માં તમારે સારા માર્ક છે અને રનિંગમાં પણ સારા માર્ક લાવો છો તો તમે police constable માં હકદાર છો મિત્રો. પછી દાંત ભાંગો મિત્રો, દાંત ભાંગવાને પણ અહીંયા police constable માં કોઈ લેના દેના નથી મિત્રો. તમારા દાંત ભાંગી ગયા છે મિત્રો, ચોખ્ખું તો નહીં જ હોય તમારે કે ભાઈ કોઈ દાંત નથી. એકાદ બે દાંત ભાંગી ગયા હોય તો એની માટે રસ્તા છે મિત્રો. બીજા દાંત પણ આપણે લગાવી શકીએ છીએ.
એ ડેન્ટિસ્ટ પાસે જઈ શકીએ છીએ. એકાદ બે દાંત છે બીજા નવા ઉમેરી શકાય અને એની માટે જે દાંતની એક બે દાંતનું ચોકઠું જે છે એ પણ ક્લીન અથવા આજીવન દાંત પણ લગાવી શકાતા હોય છે. એટલે જેના દાંત પડી ગયા છે એની માટે આ વીડિયો જોઈને પછી મને કોઈ કોલ કરજો અથવા તો મેસેજ કરજો. હવે અગત્યનો પ્રશ્ન છે ટેટુ. તો મિત્રો ટેટુ માટે શું કરવું? તો મિત્રો ટેટુ જે છે તો એની માટે તમારે કોઈ અત્યારે ઉતાવળું પગલું ભરવાનું થતું નથી. ઘણા મિત્રો કહે, ઘણા બહેનો કહે, ઘણા ભાઈઓ કહે મારે ટેટુ છે, ઓપરેશન કરાવી નાખો. નો ટેન્શન મિત્રો, આ વીડિયો પૂરેપૂરો સમજજો, પછી તમે નિર્ણય લેજો. પહેલા તમારે સારા માર્ક છે એ માર્ક સાથે તમે રનિંગમાં પણ સારા માર્ક લાવો અને પછી તમારું મેરિટ બને છે, પછી ટેટુ વિશે તમારે વિચારવાનું છે. પણ ટેટુ વિશે કોઈ તમારે ટેન્શન લેવાનું નથી. અત્યારે તમારે કોઈ ઉતાવળું પગલું ભરવાનું નથી, ઓપરેશન પણ કરવાનું નથી. ટેટુ અને ચૂંદડા છે એ આપણી ભારતીય સંસ્કૃતિ છે મિત્રો. પણ અમુક ચૂંદડા છે એ ટેટુ આપણે બીજી રીતે પણ દોરતા હોય છે, તો એ આપણી ભારતીય સંસ્કૃતિ મિત્રો નથી. ઘણા બધા મિત્રો આ ડ્રેગનના એવા બધા છાતીમાં, હમણાં તો એક ફોન આવ્યો, મારા છાતીમાં ટેટુ છે. તો મિત્રો આ વસ્તુ એવી છે કે ટેટુ છે એ પછીની વસ્તુ છે. અત્યારે તમારે રનિંગ છે એ પેલા મેદાનમાં પૂરી કરવાની છે મિત્રો. એ પૂરી થતા પછીનો જે કાંઈ સજેશન છે એ હું તમને કહેવાનો છું મિત્રો. આપણે આ બધી બાબતોની ચર્ચા કરી. જો તમને મારો વીડિયો સારો લાગે તો શેર કરજો અને પછી તમે મને કોમેન્ટ કરજો કે તમને કેવા વીડિયો જોઈએ છે. મિત્રો police constable નું હવે રનિંગ પછીનું, મેદાન પછીનું ક્યારે મેરિટ કેટલું અટકશે એનો વીડિયો પણ હું બનાવું છું મિત્રો, પણ થોડોક લેટ મૂકીશ. Thank you, આભાર વેરી મચ. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. Thank you.